સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા એક નાના હીરાના કારખાનામાં એક હચમચાવતી ઘટના બની છે. રત્ન કલાકાર મહિલા હીરા ઘસી રહી હતી. એ દરમિયાન ખંભા પર રહેલો દુપટ્ટો હીરાની ઘંટીની શરણમાં આવી જતા મહિલાના વાળ ખેંચાઈ ગયા હતા, જેથી તેના માથા પરથી તમામ વાળ ખેંચાઈને અલગ થઈ ગયા હતા. ત્યારબાદ મહિલાને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટનાના 2 દિવસ બાદ છૂટા થઈ ગયેલા વાળને મહિલાનું માથું જ અલગ થઈ ગયું હોય એવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતી માહિતી પ્રમાણે ચોકબજાર વિસ્તારમાં આવેલા ઉદયનગરમાં 30 વર્ષીય મહિલા પરિવાર સાથે રહે છે. મહિલા કતારગામ વિસ્તારમાં આવેલા એક નાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થઈ રહી છે. ગત 20 ઓગસ્ટના રોજ સવારે મહિલા કામ કરવા માટે કારખાના પર પહોંચી હતી. બપોરના 11:30 આસપાસ હીરા ઘસવાની ઘંટી પર કામ કરી રહી હતી. હીરા ઘસવાની ઘંટીમાં રહેલી શરણમાં મહિલાના ખભા પર રહેલો દુપટ્ટો આવી ગયો હતો. આ દુપટ્ટાની સાથે જ મહિલાના વાળ અને તે પોતે પણ ખેંચાઈ ગઈ હતી. સાથી કામદારોએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, જોકે થોડી ક્ષણોમાં જ તેના માથામાંથી તમામ વાળ છૂટા પડી ગયા હતા અને દૂર ફેંકાઈ ગયા હતા. માથા પરથી તમામ વાળ ખેંચાઈ જવાને પગલે મહિલાના માથામાંથી ખૂબ જ લોહી નીકળ્યું રહ્યું હતું. ત્યારબાદ મહિલાને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. વધુ સારવાર માટે હાલ તે લાલ દરવાજા ખાતે આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. 2 દિવસ બાદ એટલે કે આજે ત્રીજા દિવસે મહિલાના વાળ ખેંચાઈને દૂર પડ્યા હોય, મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું હોય એના નામે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. દિવ્ય ભાસ્કર દ્વારા તપાસ કરવામાં આવતા મહિલા જીવતી હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ કતારગામ પોલીસ આ ઘટના અંગે જાણવા જોગ નોંધી હોવાનું પણ જાણવા મળ્યું છે.